જય શ્રી રામ, જય આપા ગીગા. આજરોજ શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમાજ અને સમાજ દ્વારા ચાલતા તમામ મંડળો દ્વારા સેવા સંઘના સનિષ્ઠ અને ખૂબ જ સક્રિય કાર્યકર એવા ઘનશ્યામભાઈ ગેડિયા, જેઓની નાની ઉંમરે લગભગ મહિના દિવસ પહેલાં સોશિયલ મીડિયામાં, અત્યારે તો સોશિયલ મીડિયાનો જમાનો છે, આ સમયની અંદર સોશિયલ મીડિયામાં એમના એકાવન એકાવન હજારથી પણ વધારે ફોલો થઈ ગયા અને જેઓ એન્કર તરીકે સમાજનું ગૌરવ વધારી આજે ગુજરાતમાં અને સમ વિદેશમાં પણ પોતે એન્કરિંગ કરવા માટે જઈ રહ્યા છે, ત્યારે સેવા સંઘ અને સમસ્ત ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમાજ અમરેલી ખૂબ ખૂબ ગૌરવ સાથે અમે આજે ઘનશ્યામભાઈ ગેડિયાનું અમે એક સન્માનનું આયોજન કરેલું છે. એમાં સમાજના વડીલો અને સમાજના મંડળોના દરેક હોદ્દેદાર ભાઈઓ સાથે મળીને આપા ગીગા અને ભગવાન રામચંદ્રના સાનિધ્યમાં ઘનશ્યામભાઈનું સન્માન કરી અમને એમને ખૂબ જ એવા આશીર્વાદ આપશું. ખૂબ પ્રગતિ કરો અને આગળ વધો અને સમાજનું ગૌરવ વધારી અને સમાજ સેવામાં પણ ખૂબ જ સક્રિય રહો અને ખૂબ પ્રગતિ કરો. એ સાથે મારું નામ સુરેશભાઈ સોલંકી, સેવા સંઘ પ્રમુખ, અમરેલી. જય શ્રી રામ.